નથી કે વાત વાત એ એ સમસ્યા કેટલી છે દોસ્તો ધ્યાનથી આ મળજો કે વાત એ નથી કે સમસ્યા કેટલી છે રોડ ટૂટલો છે એ સમસ્યા નથી સરકારી શાળા નથી એ સમસ્યા નથી

सुभा <laughs> भ

આવા મહિના છોકરો મેં જીતુ સોમાની મારો ધારાસભ્ય છે કોણ જીતુ સોમાની ધારાસભ્ય મેં ફોન કર્યો જીતુભાઈ આવા મહિના છોકરોને છોકરું પોલીસ એક કલાક થી ઉભી રાખીને બેઠી તમે ધારાસભ્ય છો મારા તો એને કીધું ખાનજી રેનાલી ફોન કરો એ આપણો જિલ્લા પ્રમુખ જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો આ જીતુ સોમાની મોટો ધારાસભ્ય મોટો કોઈ કયો મને હાલો તો ભાઈ આવી સરકાર આપણે કઈ કરાય નહીં આમાં તો મને છે બધા મોકાલથી હું તમને કહું નજીકનો માન હતો બાપા નેશુ બાતો ના મારે કામ ના ભાણે ગેશુ બાતો ને વિચારો મુખ્યમંત્રી બનાવ્યા એ પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી માર્યા એક છે ચંદરને બતાવો એ મને હાથથી

મિત્રો નીચે બેસી જશું ગોપાલભાઈ ને આપણે સાંભળવા છે એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યાય રોડ માં ખાડા નથી તો એનો એક જ જવાબ છે આપડી બધારી પલ્લી જે નામ ના ભોગલા ક્યાં બદલવા

હું દસ હજાર રૂપિયા ખિસા ને પ્રશ્ન ગોપાલ ઇટા પ્રશ્ન પૂછવાથી ગુજરાત ની જનતા ભરું ખાતું હોય તો આખું આખો મહિના અહીંયા બેસી જવા તૈયાર મને પૂછી જાય પ્રશ્ન જ્યાં પૂછો એનું જ્યાં મારા વાળા તો ગુજરાત આખું સુખી થાય મારી સરકાર આવે તેથી મને પૂછ્યો આ જેની છે એને પૂછ્યો પણ ના પ્રશ્ન પૂછે ભીના ભાંગી નાખે બોલી વાળા રાતે મુકાવો ભલા એટલે અમને પૂછો એમાં કઈ મહાનતા નથી અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી હું છે વર્ગ ચડતો તો પૂછો છીએ પાટીલ ને જો પાછા આવા દે તો કહેજો મને

મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે પંદર જિલ્લાની જેલમાં જેલ મારો જનતા માટે સંઘર્ષ સહન આશીર્વાદ આપી વિસાવગર વિધાનસભાની ચૂંટણીમાં આખા પાઠિયાવાડ ના ભાજપ ના નેતાઓ આખા નેતાઓ ના ભાજપ ભાજપના ધારાસભ્યો સાંસદ સભ્યો ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતના ગૃહમંત્રી ગુજરાતના પ્રદેશ بولی <tries> سک

પાછળ ઉભા છો તમે અમારી આરી ઊભા છો એટલે અમે લડી શકીએ છીએ હું બધા મિત્રો ને માંગુ છું સુભાષભાઈ ની આજ હું ભાજપ માં ભાજપ માં તમારી હિંમત

તો ભાજપ પણ આ ગમે ત્યારે આપવા તૈયાર છે ભાઈએ સારી વાત કરી અમારા આગેવાન કાર્ય કરતા હતા વિજયસિંહ જાડેજા આ રાજકોટ સૌથી મજબૂત સક્રિય સક્ષમ કાર્ય કરતા હું તમને દુઃખદ ઘટના પણ યાદ રાખજો દોસ્તો રાજકોટમાં શું બનેલી દવાખાના માં ચાલતી લાલિયા વાળી ની રજૂઆત કરવા માટે આરોગ્ય અધિકારી પાસે ગયા ગાડીમાંથી માંથી દસ ડગલા હાલ્યા આરોગ્ય અધિકારીની ઓફિસે જઈને રજૂઆત કરવા જવા માટે જ્યાં દવાખાનામાં ખોટું થાય છે દવા નથી ડોક્ટર નથી સાધન નથી એની રજૂઆત કરવા માટે વિજય સિંહ ગયા ગાડી ઉતરા પાંચ ડગલા હાર્યા હાથ એટે તારો નૈયા પડી ગયા એ વખતે અમારા કાર્યકર્તા ઇમરાનભાઈ ને હાજર હતા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં માં રાખીને સિવિલ હોસ્પિટલ રાજકોટમાં લઈ ગયા એમને વિજયસિંહ અને દુઃખ બાબત જુઓ કે સિત્તેર રૂપિયાનું એક ઇન્જેક્શન હતું

લાભ મળતો દોસ્તો એમણે રોજગાર મેળો કર્યો ત્રણસો કરતા વધુ છોકરાઓને કંપની માં નોકરી અપાવવાનું કામ કર્યું અલગ અલગ કંપનીઓ જે છે રાજકોટની ની જે જીઆઈટીસી અહિયાં સંકલન કર્યું શન આજ રાજકોટ ની સરકારી દવાખાના મળ્યું માણસ ગુજરી ગયા તમે કોને પ્રશ્ન પૂછો છો સલામ આવી જોઈએ પાંચ હજાર રૂપિયા

બે નિર્ણય કર્યો છે કે ભાજપ ની ભીખ આપેલી સીટ ઉપર જિંદગી કાંઈ નથી બનવા પટાવાળે વસ્તુ નહી ભાજપ ની ભીખ ના એક કરોડ રૂપિયા નો જોઈએ પણ મારા હકની પાવડીઓ છે ને તો ભાજીને લીધા વગર લઈશ નહીં હું મારા હબની પાવણી માટે લડીશ હકની પાવડીઓ છે તો છોડી લઈ જવાનું હોય પણ ભાજપ ની ભીખમાં એક કોઈ રૂપિયા ન જોઈએ એવી તાકાત અમે જનતા સમક્ષ મૂકી છે ત્યારે જનતાએ અમને આશીર્વાદ આપ્યા છે દોસ્તો હું તમને બધાને હાથ જોડ્યો આવ્યો છું અમે નાના છીએ અનુભવમાં ઉંમરમાં રાજનીતિમાં કંઈ તમે ભૂલ થતી હોય તો તમે અમારો હાથ પકડજો તમે મારો કાન પકડજો તમે અમને ઠપકો આપજો તમે અમારું ઘરતર કરજો પણ આ લોકોને મહેરબાની કાઢો હવે આનો ટાઈમ અમારી કોઈ ભૂલ હશે અમારાથી થી જાણતા અજાણતા કામ એવું થયું હશે જે નહીં કરવાનું હોય તમે અમારા માવતો છો તમે ગુજરાત નું નેતૃત્વ કરો તમે અમારું ઘડતર કરો તમે અમને શીખવાડો તમારે જેવો નેતા જોઈએ એવા નેતા અમને બનાવો છોકરા ડોક્ટર બનાવો તો આખું ઘર નથી પાછળ લાગતું ડોક્ટર બનાવવાનો છે ડોક્ટર છોકરા એન્જિનિયર બનાવવાનો હોય તો આખો પરિવાર એ છોકરાની પાછળ એન્જિનિયર કેમ બને એના માટે મહેનત કરે છે હું તમારો દીકરો છું તમારે મને અને અમારી પાર્ટી જે બનાવવાનું હોય એટલી મહેનત તો તમે અમારા માટે કરશો કે નહીં કરો દોસ્તો અમે કોઈ ખરાબ કામ કરવા રાજનીતિમાં નથી આવ્યા રાજકારણમાં મારા દસ વર્ષ થઈ ગયા આમ આદમી પાર્ટીમાં પાંચ વર્ષ થઈ ગયા

નેટ ભાજપ નું કામ કરે છે નેટ હાલ ભાજપ નું કામ કરે છે નઈ જેવી વસ્તુ માં પકડી જાય છે પણ તમે એક અરજી આપો કે સાહેબ મારા પ્લોટ ઉપર ગુંડા હોય કબજો કરી લીધો છે તો સાહેબ તમારા તરફેર માં નહીં હોય ગુંડા ની તરફેર માં છે તમે ફરિયાદ કરો કે સાહેબ આવો આ દેશી દારૂ વેચાય છે તો જ્યારે સાહેબ ના ઘેરા એ રીતે એને છે ને તમને જેલ માં પૂરી દે તમે એક કે આ બાજુ ડ્રગ્સ વેચાય છે સાહેબ ધ્યાન નહીં આપે શાળા વાળા મારા છોકરા હેરાન કરે છે બેઠેલા સાહેબોજી તમારા તરફેણ કામ કરે કે માથા ભારે માણસો તરફેણ માં કામ કરે મામલતદાર હોય હોય કલેક્ટર હોય કમિશનર હોય પીઆઈ હોય કોણ આમ આમ હાથ કોઈ માણસ નથી આમ જનતાની વાત સાંભળવા વાળો કોઈ નેતા નથી તો તમે વિચારો કે તમારું કોણ તમારું મન એમ કે અમારું કોઈ નથી

અને છેલ્લે હું થઈ જાય છે એ કપાત થઈ ચાલીસ ટકા જમીન એના એના મળતિયાઓને મફતના ના ભાવે લાણી કરે છે લઈ જાઓ મારા પાણીઓ બધા લઈ જાઓ ખેડૂતની મફત ની જમીન પોતાના માનીતાઓને કરોડો રૂપિયાની ફાયદો કરાવવા આપી દે છે શાળાના નામે જે જમીન કપાત થાય છે એ જમીન પર કોઈ શાળા બનતા મેં નથી જોયું હું સુરતમાં લાંબો સમય રહ્યો અમદાવાદમાં નોકરીમાં રહ્યો મે અમદાવાદ કે સુરત માં ક્યાંય સરકારી નવી નિશાળ બનતા નથી જોઈ જમીન હંમેશા એના પૈસા વાળા માણસો ને વેચી મારે છે અને ગુજરાત નું એક પર શહેર ટાઉન પ્લાનિંગ ના નામે જમીન કાપી એક પર એવું શહેર નથી જે કાટ ખૂણે હોય એરોની જેવા રસ્તા બનાવ્યા છે તમે નવું શહેર બનાવો ચંદીગઢ છે જયપુર છે સાઉથ ના ઘણા શહેરો છે

કે આજથી 15 વર્ષ પહેલા જે માણસ સીટ વગરની સાયકલ લઈને ફરતા હતા ને એ આજે હેલિકોપ્ટરમાં ઉડવા લાગ્યા છે અને આજથી 15 વર્ષ પહેલા જે મજૂરી કરતા હતા મહેનત કરતા હતા કર્કસર કરતા હતા પાઈ પાઈ બચાવવાની મહેનત કરતા હતા અને તમે આજે પાઈ પાઈ બચાવવાની મહેનત કરો છો કરોડો રૂપિયા ખાઈ જાય દોસ્તો અમને એક ટ્રક આપો તમારો આશીર્વાદ આપો અને કામ કરવા માંગીએ છીએ ખોટું કરવાનું અમારું કામ નથી

સંઘર્ષ ની કદર કરતા હોય તમને લાગે કે આ બધા જોવાની આ છે તો હાચા એના મન તો હાચું છે એની દાનત સાચી છે ખોટા નથી રૂપિયા કમાવા નથી આવવા એવું તમારા હાથમાં એક વાર કે આવનારી કોર્પોરેશન ની ચૂંટણીમાં હૃદયપૂર્વક ખુબ ખુબ આભાર વ્યક્ત કરું છું વિશેષ આભાર રાજકોટ ના મીડિયા ટીમ નો કેમ કે ગુજરાત માં અમદાવાદ મીડિયા પછી સૌથી શક્તિશાળી અને પાવરફુલ મીડિયા રાજકોટ ની અંદર જે આપણા માટે ગર્વેલી હોય એવી છે રાજકોટમાં સાધો છપાઈ એટલે ગુજરાતમાં ડંકો યુવાય અભિનંદન પાઠવું છું એમને ખૂબ ખુબ આભાર વ્યક્ત કરું છું અને આ સૌથી મોટી સંખ્યામાં વધારા અમારા સૌ કાર્યકર્તાઓ અમારા અજીતભાઈ અમારા નેતા Là ògbè wọ.

એક વાર બધાનો આભાર વ્યક્ત કરું છું ભારત માતા કીધે